rajkot મનપા દ્વારા ખર્ચ ઘટાડવા માટે નવા નાણાકીય વર્ષથી મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો, જે અંતર્ગત હવે આજથી મનપાના 17 વોર્ડ ઓફિસરો, નાયબ એન્જિનિયર, નાયબ આરોગ્ય અધિકારીઓની કાર સુવિધા બંધ રાખવામાં આવી. ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કારની દરખાસ્તને મૂકી હતી, જે મુજબ 17 વોર્ડમાં કુલ 17 ગાડી, 3 નાયબ આરોગ્ય અધિકારીઓની ગાડી એમ કુલ 20 કાર બંધ કરી દેવામાં આવી. અધિકારીઓની કારની સુવિધા બંધ થતાં મનપાનો લાખો રૂપિયાનો ખર્ચ બચ્યો.
rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનનું જ્યારે નવા નાણાકીય વર્ષનું જ્યારે મારા દ્વારા બજેટની ચર્ચા અને બજેટ બનાવવામાં આવતું હતું ત્યારે અલગ અલગ વિભાગના હિડન એક્સપેન્સ જે કહી શકાય, રાજકોટના દરેક વિભાગની અંદર એક નાના નાના હિડન ખર્ચાઓ થતા હતા કે જે વર્ષોથી કોઈના ધ્યાનમાં નહોતા આવતા. આવા હિડન એક્સપેન્સ ઉપર કાપ મૂકવા માટે મારા ધ્યાનમાં એક વિષય આવ્યો કે rajkot શહેરના 18 વોર્ડની અંદર વોર્ડ ઓફિસરો પાસે કાર છે. પછી રાજકોટના 23 આરોગ્ય કેન્દ્રમાં જે હોસ્પિટલ દવાખાનાની અંદર જે ડૉક્ટર કામ કરતા હતા એમની પાસે કાર છે. આ પ્રકારના હિડન એક્સપેન્સનું મારા દ્વારા જ્યારે છેલ્લા 5 વર્ષના, પાછલા 5 વર્ષના જ્યારે આંકડાની મેં માહિતી મંગાવી ત્યારે મારા ધ્યાનમાં આવી ચોંકાવનારી માહિતી આવતી હતી કે આ તો લાખો અને કરોડો રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે. વોર્ડ ઓફિસરની એવી કોઈ ઇમરજન્સીના આવશ્યક જોબ નથી કે એમને rajkot મહાનગરપાલિકા દ્વારા ગાડી દેવામાં આવે. rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છેલ્લા 50 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું અમે લોકો અહીંયા અમે કામ કરી રહ્યા છીએ. અમે જ્યારે સત્તાનું માધ્યમ આને નથી ગણતા ત્યારે લોકોના પૈસે ચાલતી આ મહાનગરપાલિકા છે, તો લોકોના પૈસાનો ખોટો વ્યય ન જવો જોઈએ. નવા નાણાકીય વર્ષની અંદર એક પણ રૂપિયાના કર બોજ વગરનું પ્રજાકીય બજેટ જ્યારે અમે લોકોએ આપ્યું હોય ત્યારે મહાનગરપાલિકાના જે આ પ્રકારના હિડન ખર્ચાઓ હતા, હિડન ખર્ચાઓ ઉપર અમે લોકો મારા દ્વારા કાપ મૂકવામાં આવ્યો છે. જેના ભાગરૂપે નવા નાણાકીય વર્ષ એટલે કે 1 એપ્રિલથી આજથી મહાનગરપાલિકામાં જે અધિકારીઓની ગાડી માટેની એવી કોઈ રિસ્પોન્સિબિલિટી નથી એવા તમામ અધિકારીઓ પાસેથી આ વીકની અંદર 1 એપ્રિલથી અઠવાડિયાની અંદર આનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ જશે. આ વીકમાં એ બધા અધિકારીઓ પાસેથી અમે લોકો ગાડી લઈ રહ્યા છીએ. સરેરાશ મેં જ્યારે બજેટ બનાવતા હતા ત્યારે અમે લોકોએ જ્યારે મેં મારા દ્વારા આંકડાકીય માહિતી લેવામાં આવી ત્યારે અંદાજિત વર્ષની અંદર લાખો એકાદ કરોડથી ઉપરનું એનું એક્સપેન્સ થતું હતું. એટલે હું પણ ચોંકી ગયો હતો કે 1 કરોડ રૂપિયા ગાડીનો ખર્ચો આ પ્રજાની ના ચાલતે મહાનગરપાલિકા છે, આ કોઈ પણ સંજોગોની અંદર ન ચલાવી લેવામાં આવે માટે અમે લોકોએ આ કર્યું છે, કારણ કે એનો કોઈ મોનિટરિંગ કે કોઈ હિસાબ જ નહોતો રહેતો અને આ નહીં ચલાવવામાં આવે અને બધી ગાડીઓ અમે લોકો ઉપાડી લીધી છે.